નમસ્કાર, હું ભરતભાઈ શ્રીમાળી, એટીએમ લાખણી. અહીં અત્યારે અમે પાળિયાદ મુકામે પ્રાકૃતિક ખેતીના એક કાર્યક્રમના અનુસંધાને છેલ્લા સોળ તારીખથી મળી અને ઓગણીસ તારીખ સુધીના આ કાર્યક્રમમાં અત્યારે અમે પાળિયાદ ગૌશાળાની અંદર ઉપસ્થિત થયા છીએ. અને પાળિયાદ ગૌશાળાની અંદર આ જે આપણી ગીર ગાય છે, સ્વભાવે શાંત અને રમણીય, આવી ગાયોનું અમે અવલોકન કર્યું અને ગાયો પણ સારી રીતે જાણી અને પ્રાકૃતિક ખેતીની અંદર આજે ગૌ માતાનો કેટલો ઉપયોગ છે, એનું જે ગૌમૂત્ર અને ગૌછાણનો જે ઉપયોગ છે એનો બહુ સારી રીતે જાણી અને ખેડૂતોને પણ અમે સારી રીતે માહિતગાર કર્યા. અને ખરેખર આ સોળ તારીખથી મળી અને ઓગણીસ તારીખ સુધીના આ પ્રાકૃતિક જિલ્લા અંદર, જિલ્લા બહાર પ્રવાસના આ જે કાર્યક્રમની અંદર બધા જ ખેડૂતો સારી રીતે ભાગ લીધો અને ખરેખર અમને બહુ મજા આવી. અને ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી વિશે અને અલગ અલગ મોડલ ફાર્મની અંદર જઈ અને મેં સારી એવી વિઝિટો કરી અને ખેડૂતોને પણ સારી રીતે જાણવા મળ્યું. એ બદલ હું લાખણી તાલુકાના વાસણકુડા ગામના આયદાનભાઈ ચૌધરી તેમજ ઉપસ્થિત વાસણકુડા ગામના દરેક ખેડૂતો તેમજ કોટડા ગામના ઉપસ્થિત અમરાભાઈ તેમજ તેમની સાથે ઉપસ્થિત દરેક દરેક ખેડૂતોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.